નમસ્કાર મિત્રો, આજે આપણે એલઆઈસીના જીવન લાભ પ્લાન વિશે જોવાના છીએ. આ પ્લાન એ બચત અને ઇન્સ્યોરન્સ બંને પ્રોવાઈડ કરે છે. લિમિટેડ પ્રીમિયમ પેમેન્ટ છે. જે પોલિસીની મુદત છે એના કરતાં પ્રીમિયમ ભરવાની મુદત ઓછી છે. આઠ વર્ષથી લઈ અને ઓગણસાઠ વર્ષના વ્યક્તિ માટે ઇન્સ્યોરન્સ પ્રોવાઈડ કરે છે. હું છું રમેશ બી સુથાર. જો આપ આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપણે ઇન્સ્યોરન્સના દરેકે દરેક પ્લાન વિગતવાર સમજશું. આપ આ વિડીયાની અંદર આપણે કયા કયા ટોપિક કવર કરવાના છે તો પ્લાનનું ઇન્ટ્રોડક્શન, પોલિસીની ટર્મ અને પ્રીમિયમ ભરવાની મુદત, ઉંમર મર્યાદા, વીમા રકમ, મૃત્યુ લાભ, લોન અને સરેન્ડર તથા ઉદાહરણ સાથે આ સંપૂર્ણ માહિતી આપણે મેળવશું. વીડિયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. પરિચય. આ પ્લાનનો પરિચય છે, નોન લિંક છે, એટલે કે આ પ્લાનની શેર બજારથી કંઈ લેવા દેવા નથી. લાઈફ ઇન્સ્યોરન્સ છે, જીવન વીમા પોલિસી છે. ઇન્ડિવિજ્યુઅલ સેવિંગ પ્લાન છે, વ્યક્તિગત જીવન વીમા યોજના છે અને લિમિટેડ પ્રીમિયમ પેમેન્ટ છે. લિમિટેડ પ્રીમિયમ પેમેન્ટ કઈ રીતે છે આપણે આગળ જોઈશું હમણાં. પોલિસીની મુદત અને પ્રીમિયમ ભરવાની મુદત. અહીં આપણને પોલિસીની મુદત પચીસ વર્ષ, એકવીસ વર્ષ અને સોળ વર્ષ આવી રીતની ત્રણ મુદત મળે છે. ત્રણમાંથી કોઈ પણ એક મુદત આપણે સિલેક્ટ કરવાની હોય છે. આની અંદર જે પચીસ વર્ષની મુદત છે તેની અંદર આપણે પ્રીમિયમ સોળ વર્ષ ભરવાનું હોય છે અને પચીસમા વર્ષે મેચ્યોરિટી મળે છે. એવી જ રીતે એકવીસ વર્ષની મુદતમાં પ્રીમિયમ પંદર વર્ષ ભરવાનું હોય છે અને એકવીસમા વર્ષે મેચ્યોરિટી મળે છે. અને પોલિસી ટર્મ જે સોળ વર્ષ છે તેની અંદર દસ વર્ષ પ્રીમિયમ ભરવાનું છે અને સોળમા વર્ષે મેચ્યોરિટી મળે છે. અહીં આપણે લિમિટેડ પ્રીમિયમ કહી શકીએ, એટલે કે પોલિસીની મુદત છે એના કરતાં પ્રીમિયમ ભરવાની મુદત ઓછી છે. ઉંમર મર્યાદા, એજ લિમિટ. જે પોલિસી પચીસ વર્ષ માટે આપણે લઈએ છીએ જેના માટે સોળ વર્ષ પ્રીમિયમ ભરવાનું છે, આની અંદર આઠ વર્ષના વ્યક્તિથી લઈ અને પચાસ વર્ષના વ્યક્તિ સુધી કોઈ પણ આ ઇન્સ્યોરન્સ લઈ શકે છે. એવી જ રીતે એકવીસ વર્ષની જે મુદત છે તે આઠ વર્ષના વ્યક્તિથી લઈ અને ચોપન વર્ષના કોઈ પણ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. દસ વર્ષ પ્રીમિયમ ભરવાના અને સોળમા વર્ષે મેચ્યોરિટી, એટલે કે સોળ વર્ષની ટર્મ છે તેની અંદર આઠ વર્ષથી લઈ અને ઓગણસાઠ વર્ષના વ્યક્તિ લઈ શકે છે. એટલે કે એલઆઈસીના જીવન લાભ વીમાને આઠ વર્ષના વ્યક્તિ લઈ અને ઓગણસાઠની કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે. બેઝિક સમ એશ્યોર્ડ, મિનિમમ વીમા રકમ બે લાખ છે. મેક્ઝિમમ વીમા રકમની કોઈ લિમિટ નથી, પરંતુ આવકના આધારે જે એલઆઈસી આપે એ ઇન્સ્યોરન્સ આપણને મળવાપાત્ર થતો હોય છે. બેઝિક સમ એશ્યોર્ડ બે લાખથી સાડા ચાર લાખ છે એ દસ હજારના ગુણાંકમાં મળે છે અને સાડા ચાર લાખથી ઉપરનો પચીસ હજારના ગુણાંકમાં મળે છે. એટલે કે આપણે બે લાખનો બે લાખ દસ હજાર, બે લાખ વીસ હજાર એવી જ રીતે ચાર લાખ પચાસ હજાર સુધી દસ હજારના ગુણાંકમાં વીમો લઈ શકીએ. જ્યારે ચાર લાખ ને પચાસ હજાર પછી ચાર લાખ પંચોતેર હજાર, પાંચ લાખ, પાંચ લાખ પચીસ હજાર, પાંચ લાખ પચાસ હજાર એવી રીતે પચીસ હજારના ગુણાંકમાં વીમો લઈ શકીએ છીએ. લાભ, બેનિફિટ. આ યોજનાની અંદર એક મૃત્યુ લાભ મળવાપાત્ર છે કે જેની અંદર વ્યક્તિનું ચાલુ પોલિસીએ મૃત્યુ થાય તો તેના પરિવારને વીમા રકમ, બોનસ અને ફાઇનલ બોનસ મળે છે. અહીં જે વીમા રકમ છે એ બેઝિક જેટલાનો વીમો લીધો હોય છે એ રકમ રહે છે અથવા વાર્ષિક જે પ્રીમિયમ ભરાતું હોય એના સાત ગણા, આ બંનેમાંથી જે વધારે રકમ હોય તે ગણવામાં આવે છે. બીજો આનો લાભ છે મેચ્યોરિટી, પરિપક્વતા. અગર વ્યક્તિ હયાત રહે છે અને મેચ્યોરિટી સુધીની મુદત પૂરી થાય છે તો આની મેચ્યોરિટી, પરિપક્વતા મળશે, જેની અંદર વીમા રકમ મળશે, બોનસ અને ફાઇનલ એડિશન બોનસ મળશે. એ વીમા રકમ અહીં છે એ બેઝિક વીમા રકમ પૂરતી જ હશે. વિકલ્પો, આ પોલિસીની અંદર આપણને રાઇડર મળે છે, એક્સિડેન્ટલ ડિસેબિલિટી રાઇડર. જે રાઇડર લીધેલો હોય અને અકસ્માતમાં વ્યક્તિનું મૃત્યુ થાય તો જેટલાનો સમ એશ્યોર છે એનો ડબલ સમ એશ્યોર મળતો હોય છે. ડિસેબિલિટીની અંદર વ્યક્તિમાં અપંગતા, કાયમી અપંગતા આવે મેજર, તો પ્રીમિયમ માફ થતા હોય છે. એવી જ રીતે ટર્મ ઇન્સ્યોરન્સ લઈ અને ઇન્સ્યોરન્સ વધારે લઈ શકાય છે. પ્રીમિયમ વેવરનો બેનિફિટ લઈ અને જનરલી બાળકોની અંદર આપણે લેતા હોય છે કે બાળકનો વીમો લઈએ છીએ તો પિતાનો પ્રીમિયમ વેવર લીધેલું હોય ને પિતાનું અવસાન થાય તો બાળકને કોઈ પ્રીમિયમ ભરવાના રહેતા નથી. આવી રીતના રાઇડર એડિશનલ પ્રીમિયમ આપી અને લઈ શકાય છે. સેટલમેન્ટમાં મેચ્યોરિટી એટલે કે જે પાકતી રકમ છે એ આપણે એક સાથે ન લેવી હોય તો પાંચ, દસ કે પંદર વર્ષના હપ્તામાં લઈ શકાય છે અને જે આપણે પૈસા જમા રાખીએ છીએ એનામાં એલઆઈસી તરફથી આપણને વ્યાજ પણ મળે છે. એવી જ રીતે આપણે સેટલમેન્ટમાં મૃત્યુ દાવો પણ લઈ શકીએ છીએ. કોઈ વ્યક્તિની બિન હયાતી થાય તો જે વીમા રકમ આપણને મળવાપાત્ર છે, જે મૃત્યુ દાવો મળવાપાત્ર છે તે પાંચ, દસ કે પંદર વર્ષના હપ્તામાં લઈ શકાય છે અને એનામાં પણ નિગમ તરફથી આપણને વ્યાજ મળતું હોય છે. એટલે કે એક સામટી મેચ્યોરિટી કે એક સામટો મૃત્યુ દાવો ન લેતા હપ્તે હપ્તે લેવા હોય તો લઈ શકાય છે. લોન, આ પોલિસીની અંદર એક વર્ષ પૂરું થયા પછી લોન લઈ શકાય છે. લોન પર એલઆઈસીના નિયમ મુજબ વ્યાજ ચૂકવવાનું રહે છે અને લોનની રકમ એ મેચ્યોરિટી અથવા મૃત્યુ દાવામાંથી વસૂલવામાં આવે છે. વ્યક્તિ પોતે પણ જાતે રકમ પેડ કરવી હોય લોનની રકમ તો પેડ કરી શકે છે. શરણ મૂલ્ય, સરેન્ડર, પોલિસી એક વર્ષ પૂર્ણ ચાલ્યા પછી શરણ મૂલ્ય લઈ શકાય છે. જી હા, આ બદલાવ નવો છે આ પોલિસીની અંદર કે પહેલાં આપણે કોઈ પણ પોલિસીની અંદર લોન લેવી હોય અથવા તો શરણ મૂલ્ય લેવું હોય તો મિનિમમ ત્રણ વર્ષ પ્રીમિયમ ભરવા પડતા હતા. એના પછી બદલાવ આવ્યો તો બે વર્ષ પ્રીમિયમ ભરવા પડે. અત્યારે એલઆઈસીની આ યોજનાની અંદર માત્ર એક જ વર્ષનું પ્રીમિયમ ભરેલું હોય તો પણ આપણે એને પાછું લઈ શકીએ છીએ. જો એ પાછું એલઆઈસીના નિયમ મુજબ ત્રીસ ટકા કરતાં વધારે રકમ એલઆઈસી આપણને પાછી આપશે. જે આપણું પ્રીમિયમ ભરાણું છે એનામાં ઓછામાં ઓછા ત્રીસ ટકા તો એલઆઈસી પાછા આપશે. ઉદાહરણ આપણે જોઈએ, અહીં ત્રીસ વર્ષની એક વ્યક્તિ માટે હું ઉદાહરણ લાવું છું કે વ્યક્તિની ઉંમર ત્રીસ વર્ષની છે અને પચીસ વર્ષની મુદત લે છે, એટલે કે પોલિસીની મુદત એ ટોટલ પચીસ વર્ષ સુધી સિલેક્ટ કરે છે અને દસ લાખની વીમા રકમ લે છે.
તો એની ટોટલ મેચ્યોરિટી છે અત્યારના ચાલુ બોનસ પ્રમાણે છવ્વીસ લાખ પચીસ હજાર રૂપિયા એને મેચ્યોરિટી મળશે. આ મેચ્યોરિટી લેવા માટે થઈ અને તેને સોળ વર્ષ પ્રીમિયમ ભરવા પડશે. સોળ વર્ષ પછીના નવ વર્ષ એ વેઇટિંગ પીરિયડ આવશે, એની અંદર કોઈ પણ પ્રકારના પ્રીમિયમ ભરવાના નથી, આપણો ઇન્સ્યોરન્સ ચાલુ રહેશે. અહીં જે આપણને પ્રીમિયમ ભરવાનું આવે છે એ પ્રથમ વર્ષનું વાર્ષિક પ્રીમિયમ પચાસ હજાર છસો સાત રૂપિયા ટેક્સ સાથેનું પ્રીમિયમ છે. એવી જ રીતે છ માસિક પચીસ હજાર પાંચસો એકોતેર, ક્વાર્ટરલી એટલે કે ત્રણ મહિને પ્રીમિયમ ભરવું હોય તો બાર હજાર નવસો ને ઓગણીસ રૂપિયા અને મંથલી પ્રીમિયમ ભરવું હોય તો ચાર હજાર ત્રણસો ને છ રૂપિયા બેંક કપાત અથવા તો પગાર કપાત કરાવી અને પ્રીમિયમ ભરી શકે છે. એવી જ રીતે બીજા વર્ષે ગવર્મેન્ટનો ટેક્સ ઓછો થતો હોવાથી બીજા વર્ષના પ્રીમિયમમાં થોડોક ફરક છે. અહીંયા આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છો ઓકે બીજા વર્ષના પ્રીમિયમ કેટલું કેટલું ભરવાનું આવે છે. જે મેચ્યોરિટી આપણને છવ્વીસ લાખ ને પચીસ હજાર છે એની અંદર વીમા રકમ છે દસ લાખની, બોનસ છે અગિયાર લાખ પંચોતેર હજાર અને ફાઇનલ એડિશન બોનસ ચાર લાખ ને પચાસ હજાર. આવી રીતે ટોટલ રકમ છવ્વીસ લાખ અને પચીસ હજાર થાય છે. અને આના માટે થઈને આપણે ટોટલ ચૂકવણી કરી હશે તે સાત લાખ ત્રાણું હજાર ત્રણસો ને સિત્તોતેર રૂપિયા થયા હશે અને એલઆઈસી તરફથી આપણને છવ્વીસ લાખ અને પચીસ હજાર મળ્યા હશે. અહીં જે મેં કેલ્ક્યુલેશન મૂકી છે અત્યારના ચાલુ બોનસ રેટ પ્રમાણે મૂકી છે. એલઆઈસી પોતે પોતાના બોનસ રેટમાં ફેરફાર કરે તો આ મેચ્યોરિટીની રકમમાં ફેરફાર થઈ શકે છે. હવે આપણે જોઈએ કે જે અહીં ઇન્સ્યોરન્સ લીધો છે ત્રીસ વર્ષની વ્યક્તિ છે અને દસ વર્ષ પછી એટલે કે એની ચાલીસ વર્ષની ઉંમર થાય છે ત્યારે કોઈ દુર્ઘટનામાં એ વ્યક્તિની બિનહયાતી થાય છે તો એને શું મળશે એનું એક કેલ્ક્યુલેશન અહીં જોઈએ. વીમા રકમ, બોનસ અને ફાઇનલ એડિશન બોનસ મળશે. અહીં વીમા રકમ દસ લાખ છે અને બોનસ પાંચ લાખ સત્તર હજાર છે, એટલે વ્યક્તિના વારસદારને ટોટલ પંદર લાખ સત્તર હજાર રૂપિયા મળશે. જો અહીં એમણે અકસ્માત રાઇડર લીધેલો હોય અને અકસ્માતમાં મૃત્યુ પામે તો પંદર લાખ સત્તર હજાર છે એવા પચીસ લાખ ને સત્તર હજાર એટલે કે દસ લાખ અકસ્માતે મૃત્યુના વધારાના મળશે. ટોટલ એને પચીસ લાખ સત્તર હજાર મળશે. એવી જ રીતે જો ટર્મ રાઇડર લીધેલો હોય તો બીજા દસ લાખ મળશે, એટલે ટોટલ પાંત્રીસ લાખ સત્તર હજારની રકમ મળવા પાત્ર થાય. ધન્યવાદ મિત્રો, ફરીવાર આપણે મળીશું આવા જ એક વીડિયો માટે. જોવા માટે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.